જણે તો ત્રણ નર જણજે, કાં ભગત કાં દાતા કાં સુર, નહીં તો રેજે વાંજણી, પણ મત ગુમાવીશ તારું નૂર. નમસ્કાર, હું છું JD Gujarati. ગરવા ગિરનારની ગોદમાં છીએ, અલગ અલગ લોકોને મળી રહ્યા છીએ અને સંવાદ કરી રહ્યા છીએ. પણ આજે જ એમની સાથે હું સંવાદ કરી રહ્યો છું. આમ તો સામાન્ય રીતે ઇન્ટરવ્યુમાં પરિચય કરાવવાનો હોય છે, પણ એવા વ્યક્તિ આજે આપણા સ્ટુડિયો ઓન વ્હીલના મહેમાન બન્યા છે કે જે કોઈ પરિચયના મોહતાજ નથી, કારણ કે એમનો સુરીલો કંઠ અને એમના કંઠ થકી ગુજરાત નહીં પણ ગુજરાત બહાર પણ લાખો લોકોના દિલોમાં રાજ કરે છે. કીર્તિદાનભાઈ ગઢવી અને એમના ધર્મપત્ની પણ અહીંયા પધાર્યા છે. Thanks a લોટ કીર્તિદાનભાઈ, કારણ કે ખૂબ હેક્ટિક શેડ્યુલ છે તમારું અને તો પણ આપ અહીંયા આવ્યા છો.
જી
એક સમય એવો હતો કે અહીંયા તમે ભજન કરવા માટે આવતા અને છેલ્લા ચાર પાંચ વર્ષથી તમે પોતે જ ઉતારો કરો છો અને લોકોને ઇન્વાઇટ કરો છો.
બિલકુલ.
કેવી અનુભૂતિ થાય છે?
પહેલા તો આપનો ખૂબ ખૂબ આભાર કે શિવ મહોત્સવનું આપ ગુજરાત ફર્સ્ટનું સંવાદ કરો છો. વાદ વિવાદને છોડીને એક સંવાદની પરંપરા જાળવી રાખી તમે. બાકી કારણ કે મીડિયામાં તો વાદ હોય, વિવાદ હોય, પણ સંવાદની જે તમે પ્રક્રિયા અપનાવી છે એના માટે ખૂબ ખૂબ તમને શુભકામનાઓ, ધન્યવાદ. ગરવા ગિરનારની ધરતીમાં આવ્યા પછી એવી અનુભૂતિ થાય છે, પહેલી અનુભૂતિ તમને કહું કે જે અનુભૂતિ આજથી વીસ બાવીસ વર્ષ પહેલા હું જયારે પહેલી વાર શિવરાત્રીના મેળામાં આવ્યો કે અહીંયા શિવરાત્રીનો મેળો, ભવનાથનો મેળો, ભોળાનાથનો મેળો, ગિરનારી મહારાજનો મેળો, એ ચાર પાંચ દિવસ તિથિ પ્રમાણે હોય છે.
હમ
પાંચ દિવસ પછી અહીંથી ઘરે જવું ની અઘરી સમસ્યા હોય છે કે એમ થાય કે આવી મોજ, આવી ગિરનારી મહારાજની મોજ મૂકીને કેમ ઘરે જવું. વાત નંબર બે કે આ ઈ ધરતી છે ગરવા ગિરનારની, સિદ્ધોની ભૂમિ, સાધુ સંતોની ભૂમિ, અને શાસ્ત્ર ઉલ્લેખમાં એનું પ્રમાણ જોવા મળે છે કે નરસિંહ મહેતાના કામ કરવા માટે બાવન વખત દ્વારિકાનો નાથ આ ધરતીમાં આવ્યો હતો.
રાઈટ. હમ આ ધરતી પર.
એટલે આ પવિત્ર ધરતી છે, સિદ્ધોની ધરતી છે. આ એને ચરણ, આ એને રજ આપણા માથે અડી જાય તો આપણો ભવ ભવનો બેડો પાર થઈ જાય.
હા હા, પાર થઈ.
અને વીસ બાવીસ વર્ષ પહેલા હું આવતો, આમ પોતાના પગના પંજા ઉપર રાખી આમ કાયાને ઊંચી કરીને હું મેળો માણતો, ભારતી બાપુના આશ્રમે ભજનો સાંભળવા જતો ક્યાંય દૂર દૂર સુધી. અને એ ગિરનારી મહારાજની દયા થઈ, એ પરમાત્માની દયા થઈ, ભોળાનાથની દયા થઈ કે અહીંયા આવતો કીર્તિ સામાન્ય એને લોકોનો પ્રેમ મળ્યો, કારણ કે ભોળાનાથના આશીર્વાદ મળ્યા.
વાહ,
ભજન અને ભોજનની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. એટલે મેં મારો વ્યક્તિગત વિચાર કહું કે કલાકારને સમાજ આપે છે ને, પ્રતિષ્ઠા આપે છે, પૈસા આપે છે, માન સન્માન આપે છે, આટલો દરજ્જો આપે છે, માણસ જોઈને રાજી થઈ જાય એટલો પ્રેમ લોકોનો મળ્યો છે.
રાઈટ.
તો મને એમ થાય, પરમ દિવસ હું કાર્યક્રમમાં, સંતવાણીના કાર્યક્રમમાં બોલ્યો કે ત્રણસો ને સાહીઠ દિવસ પ્રજા લોકો અમને ખવડાવે છે, અમને આનંદ કરાવે છે, અમને પૈસા આપે છે, પ્રેમ આપે છે, પ્રતિષ્ઠા આપે છે, તો અમને સેવા કરવાનો મોકો જો બે ચાર દિવસ મળે તો એ મેં અને મારા પરિવાર નક્કી કર્યું.
વાહ.
છેલ્લા ચાર વર્ષથી શિવોત્સવનું અમે અહીંયા ભવ્ય આયોજન કરીએ છીએ. એમાં ગુજરાતના, સૌરાષ્ટ્રના, ભારતભરના તમામ કલાકારો આવે અને પોતાની કલા પીરસે અને હજારો માણસો ત્યાં ભોજન કરે છે.
તમે ભંડારો પણ ચલાવો છો ચાર ટાઈમ.
આ ચાર ટાઈમ ભોજન, ભજન, નાસ્તો ખૂબ પ્રેમથી અમે જમાડીએ છીએ. હું અને મારો આખો પરિવાર અમે પીરસતા હોઈએ છીએ. લોકોનો એટલો જેડીભાઈ આનંદ અમે જોઈ શકીએ છીએ એની આંખોમાં, કારણ કે લોકસંગીતની ચાહના, કલાકાર પ્રત્યેની ચાહના, મારા પ્રત્યેની ચાહના, મારા પરિવાર પ્રત્યેની ચાહના, અને એક કલાકાર આવું કરે તો કૌતુક લાગે ને કે નકર આ મેળો તો સંતોનો મેળો છે, સંતોનો ઉતારા.
હમ હમ
એટલે મેં પરમ દિવસ વાત કરી કે માત્ર સનાતનને જાળવવું, સંસ્કૃતિને જાળવવું, સંસ્કારને જાળવવું, ભજન અને ભોજનને જાળવવું એ માત્ર સંતોનું કર્તવ્ય, ઠીક, સંતો સંતોનું જ કરે છે, પણ માત્ર સંતોની જવાબદારી નથી.
હા
આપણને કંઈક પરમાત્માએ આપ્યું, આપણને સમજણ આપી, લોકોએ આપ્યું છે, તો લોકોનું એમને પરત કરવાની વાત છે.
કીર્તિભાઈ, એવું કહેવાય છે કે આપણે ઘણા સમયથી ઇન્ડસ્ટ્રીમાં જોઈએ છે કે જે કલાકારો ઉગે, જેનું ઉગે છે એનું આથમવું નક્કી છે.
બિલકુલ બિલકુલ
જીવનમાં કોઈ માણસનો દસકો આવતો હોય છે, પણ કોઈક તો એવી શક્તિ તમારી પાછળ કામ કરે છે કે કીર્તિદાન ગઢવીનો દસકો નહીં પણ જમાનો છે.
બિલકુલ. બસ પહેલા મને ભોળાનાથના આશીર્વાદ મળ્યા, પછી માં મોગલના આશીર્વાદ મળ્યા, અને શિવ અને શક્તિથી મોટું બ્રહ્માંડમાં કોઈ નથી. અને દરેક આત્મામાં પરમાત્મા છે. હું નિષ્ઠાથી કહું છું, મારી ભરોસાથી કહું છું, મારા આત્મભાવથી કહું છું કે લોકોનામાં બેઠેલો પરમાત્મા, એના આશીર્વાદ મળ્યા મને મળ્યા છે. બાકી આ શક્ય નથી, મહેનતથી આ શક્ય નથી.
મેં ઘણીવાર સોશિયલ મીડિયામાં પણ જોયું છે કે મોટા ભાગે સ્વાભાવિક છે કે તમારે રાત્રિના પ્રોગ્રામ હોય, ઘણી બધી જગ્યાએ ફરવાનું, શેડ્યુલ ખૂબ ટાઈટ હોય, પણ તો પણ તમે બધું મેનેજ કરીને પણ પરિવારને તો ટાઈમ આપો છો.
જી જી
મોટા ભાગે બેન તમારી સાથે હોય છે.
હા, વિદેશોના કાર્યક્રમો હોય ત્યારે અમે સાથે જઈએ છીએ પરિવાર સાથે. ક્યાંક એવા ટાઉન હોલના, ઇન્ડોરના કાર્યક્રમો હોય ત્યાં મારો પરિવાર સાથે હોય. બાકી લાખોની મેદનીમાં પરિવાર સાચવવો કે લોકોને સાચવવા એવો પણ હું મારાથી બનતો પ્રયત્ન કરું છું કે પરિવારને સાથે લઈને ચાલું છું. જી
એવું કહેવાય છે કે એક સફળ પુરુષની પાછળ સ્ત્રીનો હાથ હોય છે, તો કીર્તિદાનભાઈની પાછળ કોનો હાથ છે?
જી. પહેલા તો વડીલોના આશીર્વાદ, પૂર્વ પૂર્વજોના આશીર્વાદ, મારી માના આશીર્વાદ, અને સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે એ મારી ધર્મપત્નીનો. કારણ કે કોઈ પણ ક્ષેત્રમાં સંઘર્ષ કરવો પડે.
હમ
અને મારા લગ્ન થયા પછી એક સંતાન બે હજાર પાંચમાં કૃષ્ણ જન્મ્યો, ત્યારે મારે સંઘર્ષની શરૂઆત થઈ.
હમ
નથી મળતી સિદ્ધિ કોઈને સાધના વિના, એટલે સાધના કરવી પડે, સંઘર્ષ કરવો પડે. અને ઈ ઈ સંઘર્ષના પીરિયડ દરમિયાન ઘરે માત્ર સુવા જવાનું થાય, આરામ કરવા જવાનું થાય, તો એ બધું સોનલે બધું મને મેનેજ કર્યું. અને હું સાક્ષીથી કહું છું, સત્ય વાત કરું છું કે આજ દિન સુધી મારા ઘરમાં મારી જવાબદારી ગાવા સિવાયની કાંઈ નથી. બધું સોનલ, આખું ઘર, પરિવાર, વ્યવહારો, તહેવારો, ફાઇનાન્સ, છોકરાઓનું સ્કૂલ, દવાખાના, બધું જ મેનેજ કરે.
And it's two tough, કારણ કે તમે સતત બહાર હો અને પાછું એક બધું મેનેજ કરવું.
હા હા હા
બેન, તમને કેવી અનુભૂતિ થાય છે મેળાની અંદર?
જી, ખૂબ સારી અનુભૂતિ થઈ રહી છે. અત્યારે ગિરનાર મહારાજના દર્શન કરવા માટે જો આપણા કિસ્મતમાં હોય, આપણે ભાગ્યશાળી હોઈએ તો જ આપણને અહીંયા આવવાનો મોકો મળી રહ્યો હોય છે.
સાચી વાત.
અને ગિરનાર જે છે એ હિમાલયના પણ દાદા છે, તો આના દર્શન અને એ બી શિવરાત્રીના સમયમાં તો એ ખૂબ એકદમ અદ્ભુત અનુભૂતિ છે.
હમ
કહેવાય છે કે શંકર ભગવાન શિવરાત્રીના સ્વયં અહીંયા એમની ચરણરજ હોય છે, એમાં આપણે ચાલીએ તો એ આપણને બી ક્યારેક જાણે અજાણે ક્યાં એમના દર્શન થઈ જતા હોય આપણને ખ્યાલ પણ નથી હોતો. તો એ મહારાજની કૃપા આપણા ઉપર થઈ જાય એ એવી ખૂબ ઈશ્વરને પ્રાર્થના.
આટલું બધી ઊંડી જાણકારી છે તમને, તોય તમે એવું કહેતા હતા કે મને તો નથી ફાવતું બોલતા.
જી ના, પણ એ મારો પહેલો અનુભવ છે આવી રીતે લાઈવ નો, એટલા માટે.
કીર્તિદાનભાઈ, કોઈ માણસને છે ને સક્સેસ તો થઈ જવાય છે, પણ સક્સેસ પછીની જે બાબતો છે ને એને પચાઈ રાખવી બહુ અઘરું હોય છે.
હમ હમ
કેવી રીતે પચાઈ રાખો છો? કારણ કે તમે બહુ ગ્રાઉન્ડેડ માણસ છો, મેં તમને ઘણી બધી વાર જોયા છે.
એના માટે જાગૃત રહેવું બહુ જરૂરી છે, કારણ કે આ એક એક રીતે તો ગ્લેમરની દુનિયા છે. લોકોનો પ્રેમ, પ્રતિષ્ઠા, આમ સાંજે ઘરેથી નીકળો એટલે હજારો માણસો તમારી વાટ જોતા હોય અને પછી ઘરે સામાન્ય રહેવું.
હમ રાહ જોતા હોય. હમ
એટલે ઈનો ઈ કલાકાર, હું કલાકાર કે ભજની કે લોકગાયક ત્યારે જ હોઉં છું જ્યારે મંચ ઉપર હોઉં છું. ત્યારે નીચે ઉતરો એટલે હું સીધો કીર્તિદાન હોઉં છું, ચડું ત્યાં સુધી કીર્તિદાન હોઉં છું. એ વાત મગજમાં રાખે તો વાંધો ના. અમે રાજેશ ખન્ના ઇન્ટરવ્યુ વાંચ્યો હતો કે એ માણસ બહુ માનસિક પીડાયો છેલ્લી અવસ્થામાં, કારણ કે રહ્યા ન રાણા રાજિયા સુરનર મુનિવર સમેત, હજી છે બાજી હાથમાં તો ચેત નર તું ચેત,
ચેત નંબર છે.
વાહ.
તો ચેતી જવું છે સમય આવતા. અને તમે પહેલા પણ કીધું કે માણસનો દસકો હોય છે, દસકો મને વીસ વર્ષથી સફળતા મળી, લોકોનો પ્રેમ મળ્યો, પણ એ પચાવવાનું ત્યારે શક્ય બને તમારા પર તમારા પૂર્વજોના, તમારા ઈષ્ટદેવના, તમારા કુળદેવના આશીર્વાદ.
હમ
આશીર્વાદ વગર શક્ય જ નથી સાહેબ. બાકી તો માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ ભવાય, રઘુવીર રીજે રાજડા તો જ નવખન લીલો થાય.
વાહ.
દરેક ક્ષેત્રમાં, નાના નાના ક્ષેત્રમાંથી મોટા ક્ષેત્ર સુધી દરેક માણસ મહેનત કરે છે, પણ સફળતા એને મળે છે જેના પર કોકના આશીર્વાદ હોય છે.
હમ ને ઘણા બધા, એકવાર હું હકાબાનો ઇન્ટરવ્યુ કરતો હતો, એકવાર એમને તમારો ઉલ્લેખ કર્યો કે હું જે કંઈ પણ છું એ માયાભાઈ અને કીર્તિદાનના કારણે છું, કારણ કે એમને મને કોઈ પહેલા કેવું છે કે કલાકારોમાં નાના કલાકારો હોય તો એમને એવું કે ભાઈ પછી વારો આવશે,
જી જી હા, સ્ટેજ મળવું જોઈએ. હા,
હા,
પણ તમે લોકોએ એમને સામેથી કે ભાઈ પહેલા તમે બેસો પછી અમે બેસીશું.
હકાભાની એક રસપ્રદ વાત કરું. નવસારી કાર્યક્રમ, નવસારી પાસે આજથી લગભગ આઠ એક આઠ દસ વર્ષ પહેલા તો હકાભાઈ કે મેં તો એ વિસ્તાર જ નથી જોયો. અને કલા મને કીધું ત્યાંના આયોજક કીધેલું કે કોઈ સારા હાસ્ય કલાકાર લઈ આવજો. હકાભા છે એ નેચરલ કલાકાર છે, કુદરતી કલાકાર, એના માટે કોઈ એને ગોખવું નથી પડતું કે કોઈ જોક્સ કે કોઈ વાત, અને જે પણ આવે છે એ સહજ રીતે આવે છે.
નેચરલ કલાકાર સહજ રીતે આવે છે.
તો ત્યાંના આયોજકો મને કે ભાઈ આ કોને લઈ આવ્યા તમે? એટલે મેં એમને ગેરંટી મારી કીધું, ગેરંટીથી કીધું, મેં કીધું જો આ હકાભા તમને બોલે અને પાંચ મિનિટ સુધી કોઈને એક પણ વાર હસવું ન આવે તો હું આજનો મારો પુરસ્કાર લઈ લઉં.
હમ વાહ.
હકાભાની ગેરંટી લઈ હતી. એટલે ખૂબ જ સહજ કલાકાર છે એકદમ.
એટલે જે પોતાની ઉપર હસી શકે એ પછી કંઈ પણ કરી શકે.
હા, કલાકાર માટે કલાકાર માટે પોતાના દુઃખો, પોતાનો સંઘર્ષ, પોતાનું દર્દ છુપાવી અને દુનિયાને હસાવવા એ બહુ અઘરી ઘટના હોય છે.
હમ હમ કીર્તિભાઈ, આપની પાસે પણ સમયનો અભાવ છે, ગિરનારની ગોદમાં બેઠા છીએ આપ, બે કડી કંઈક આપના મુખેથી થઈ જાય.
જી. દાતારેશ્વર દેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે પતિતને પાવન કરતી. એ સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતી ના પતિ ખોલે રમે ગુણ નો પતિ, જાપ નિત જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ.
કીર્તિદાનભાઈ, એક છેલ્લો પ્રશ્ન પૂછું, અંતિમ લક્ષ્ય શું છે જીવનનું?
અંતિમ લક્ષ્ય ઈ છે મારું. અંતિમ લક્ષ્ય કયો, પહેલું લક્ષ્ય કયો, બીજું લક્ષ્ય કયો કે છેલ્લું લક્ષ્ય, મારો પરમાત્માએ ખૂબ આપ્યું છે મને. અને ધીરેન્દ્ર શાસ્ત્રીજી મહારાજ બાગેશ્વર ધામ સરકાર કહેતા હોય છે, ઘણા સંતોએ કીધું છે કે જો પ્રાપ્ત હે વો પર્યાપ્ત હે. એટલે વિશેષ કાંઈ પામવાની બહુ ઈચ્છા નથી, પણ મારી વ્યક્તિગત ઈચ્છા એવી છે કે ગુજરાતી લોકસંગીતને આખી દુનિયા સાંભળે, આખું ભારત સાંભળે, અને જ્યાં જ્યાં સંગીતના સુરો ગાજે છે ત્યાં મારું ગુજરાત લોકસંગીત ગુંજવું જોઈએ.
આમ તો છેલ્લો પ્રશ્ન પૂછવાનો હતો, પણ એક પ્રશ્ન પાછો મને યાદ આવી ગયો.
કાંઈ વાંધો નહીં.
તમે કમાભાઈ જેવા મૂક બધિરનું જીવન બદલી નાખ્યું, તમે ઘણા બધા લોકોનું જીવન બદલ્યું છે, ક્યાંથી કમાભાઈ મળ્યા તમને?
હા,
અને એ વખતે શું માઇન્ડમાં આવ્યું કે એવું હું શું કરી શકું કે આ માણસનું જીવન બદલી જાય?
જો હું એવું માનું કે મેં જીવન બદલ્યું છે તો મારા જેવો મૂર્ખ કોઈ નથી.
હા.
પરમાત્માની કૃપા, એનું પુણ્યબળ ભેગું થતું હશે અને હું માત્ર નિમિત્ત બન્યો.
હમ
એના ગામમાં કોઠારિયામાં કાર્યક્રમ ભાગ્ય ત્યારે ઘડાતું હોય છે જ્યારે તમારું કર્મ સારું હોય. કમો દિવ્યાંગ છે અને આ પ્રકારના બાળકો સંગીતના ખૂબ શોખીન હોય.
હમ હમ
એનું ત્યાં એના ગામ વજા ભગતની ઝૂંપડી નામની જગ્યા છે, વજા ભગત નામે સંત થઈ ગયા કોઠારિયામાં.
હમ હમ હમ
અને વર્ષોથી કૂતરા માટે રોટલા, ગાયો ગાયો માટે રોટલા, એના માટે પૂળા, ઘાસચારો, કીડીઓ માટે કીડિયારું પૂરું, એ વજા ભગતનો કાયમી નિયમ. અને આ કમાએ લગભગ પંદર વર્ષથી એ ગૌ માતાની સેવા કરે છે, એટલે કરેલું ક્યાંય જાતું નથી.
ઓહો.
એમાં એના ગામમાં કાર્યક્રમ, એ તમે જોજો વિડીયો, તમને મજા આવશે. કેટલો સાદો સરળ લાગતો. મેં ગાયું રસિયો રૂપાળો રંગ રેલિયો, અને જે ઉભો થયો આમ પેન્ટ ચડાવીને.
અમે જોયેલો છે. હા, જોયેલો છે. હા.
એટલે બીજ કે જબુમ કે મોતી પ્રોવી લ્યો તો પ્રોવી લે. પુષ્ય નક્ષત્રમાં જે સ્વાતિ નામનું બિંદુ પડે એમાં છીપલામાં જો એ બિંદુ પડી જાય તો પછી મોતી પાકતું હોય. તો એવી એવી ઘડી આવી ગઈ, એવી પળ આવી ગઈ. અને કમાને લોકોએ ખૂબ પ્રેમ આપી. અને હું એઝ એ નકર તો આવા દિવ્યાંગ બાળકોને પરિવાર પણ મૂંઝાતો, એના માટે મોજારૂપ હોય છે હકીકતમાં.
હમ હમ
પણ કમાના આવ્યા પછી દરેક પરિવારો આવા દિવ્યાંગ બાળકોનો પ્રેમ કરતા થઈ ગયા, સમાજ પ્રેમ કરતો થઈ ગયો, સોસાયટી પ્રેમ કરતી થઈ ગઈ.
હમ
જે બાળકને આગળ જગ્યાએ બેસવાની ન મળે એને દુબઈ, લંડન ચીફ ગેસ્ટ તરીકે લઈ ગયો.
વાહ.
હા, એટલે એના ભાગ્યમાં છે, હું તો નિમિત્ત બન્યો. અને ખૂબ પ્રેમાળ બાળક છે.
હવે ફાઇનલી છેલ્લો પ્રશ્ન કીર્તિભાઈ, કારણ કે તમારા તો બધાથી સંબંધો છે, કલાકાર છો, આપની લોક ચાહના આટલી છે, આટલા લોકોના દિલ પર રાજ કરો છો, સારા નરસા બધા માણસોથી આપના સંબંધ છે.
જી જી,
પોલિટિક્સમાંથી ક્યારે કીર્તિભાઈને ઓફર આવી છે?
ઘણી વાર આવી, પણ મેં નૈતિકપણે મારું એવું માનું છું કે ભગવાને મને ગાવા માટે ઘડ્યો છે. ભગવાને જેને જે ક્ષેત્ર માટે ઘડ્યા હોય એ ક્ષેત્રમાં જાય તો એને આશીર્વાદ ભગવાનના પ્રાપ્ત થતા હોય છે. મને બનાવ્યો છે ગાયક કલાકાર તરીકે, તો મારે ગાયક તરીકે રહેવું જોઈએ.
Thank you so much Kirtibhai, આપ પધારે, આપનો કિંમતી સમય આપીને.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
તો Kirtidan Gadhvi એમના ધર્મપત્ની સાથે સ્ટુડિયો વિલના મહેમાન બન્યા. એક એવો સંવાદ કર્યો, શ્રેષ્ઠ સંવાદ, જેમાંથી કંઈક એવું નીકળે અને આપ કંઈક મેળવી શકો. જો આ સંવાદ આપને ગમ્યો હોય તો અમને કહેજો. જોતા રહો Gujarat First. કોઈ નવા ગેસ્ટ સાથે ફરીથી મળીશું. Keep watching Gujarat First.